વરાછા વિસ્તારમાં સરકારી કોલેજનું રાજ્ય સરકારે મંજૂર કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ નિવેડો ન આવતા એનએસયુઆઈ દ્વારા સરકારને લોકોને ચૂંટણીલક્ષી લોલીપોપ આપી રહી હોવાના આક્ષેપ કરી વહેલી તકે નિવારણ નહીં આવે તો શિક્ષણ મંત્રીના ઘેરાવની ચીમકી ઉચ્ચારી છે.
એનએસયુઆઈના મિતેશ હડિયા સહિતનાએ વરાછા વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ મંજૂર કરી છે, જોકે આજ દિન સુધી અમલ કરાયો ન હોવાને લઈને આક્ષેપો સાથે વિરોધ કર્યો છે અને જણાવ્યું હતું કે સરકારે જનતાને લોલીપોપ આપી ચૂંટણીલક્ષી મુદ્દો બનાવી છેતરી રહી છે. વરાછામાં સરકારી કોલેજ વહેલી તકે શરૂ થશે, પરંતુ આજ દિન સુધી વરાછામાં સરકારી કોલેજ બનાવવાને લઈને સત્તા પક્ષે કોઈ જ પગલાં લીધા નથી. તેથી વહેલી તકે જો આ મુદ્દાનો નિવેડો નહીં આવે તો શિક્ષણ મંત્રીનું એનએસયુઆઈ ઘેરાવ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ કેતન વાણિયા છે. આજ રોજ અમે માનગઢ ચોકની અંદર જે છેલ્લા પેલા 3 મહિના અગાઉ ગુજરાત સરકારે જાહેરાત કરી હતી કે અમે વરાછાને સરકારી કોલેજ આપીએ છીએ, એ માત્ર ને માત્ર એક લોલીપોપ હતો. ફટાકડા ફોડી, મીઠાઈઓ વેચી અને પોતાના વોટ બેંક બચાવવા માટેના આ તાઇફા હતા. ખરેખર સરકારે વરાછાને કોઈ સરકારી કોલેજ ફાળવી નથી અને ફાળવી હોય તો ચાલુ કેમ નથી કરી? ગુજરાત સરકાર એવું કહે છે કે અમે સરકારી કોલેજ આપી છે તો કેમ એને ચાલુ નથી કરી? જ્યારે ડિંડોલીની અંદર આજે એડમિશન પણ ચાલુ થઈ ગયા છે અને કોલેજ પણ ચાલુ કરવાની ફૂલ તૈયારીઓ છે. કેમ આવો અન્યાય વરાછાની જનતા ઉપર, આવો કેમ અન્યાય? જ્યારે પરપ્રાંતિયો ત્યાં રહે છે, જ્યાં ભાઉ સાહેબનો એરિયો છે એ વિસ્તારની અંદર કોલેજ ચાલુ કરી દેવામાં આવી છે. અમારા આપણા કાઠિયાવાડી વિસ્તારની સાથે એટલો બધો અન્યાય કરી રહી છે આ ભારતીય જનતા પાર્ટી. એના વિરોધમાં આજ રોજ અમે સરકારશ્રીને સામે વિરોધ પ્રદર્શન કરવા માટે સુરત ખાતે માનગઢ ચોક ખાતે આવ્યા છીએ.
સુરતમાં વરાછા સાથે લિંબાયતમાં પણ સરકારી કોલેજની સરકારે બજેટમાં જાહેરાત કરી હતી, પરંતુ તેને લઈને હજુ સુધી કોઈ પણ કામગીરી ન કરાતા એનએસયુઆઈએ તેનો વિરોધ કર્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.